એ જય ભીમ.
જય ભીમ.
મનસુખભાઈ, 3-4 દિવસ ફોન કરતો હતો. મેં ઓલા વોટ્સઅપમાં મેસેજ મોકલ્યા છે, વિડીયો ને એવું.
શેના?
આપણે મંદિરમાં 17ની ચોરી થઈ ને.
હે?
મંદિરની મારી પાસે 17ની ચોરી થઈ છે.
મંદિરમાં?
હા,
ક્યાં મંદિરમાં?
મેલડીમાના મંદિરમાં.
હે?
મેલડીમાનું મંદિર છે પીપળવા, ગારિયાધાર તાલુકાનું.
મેલડી ક્યાં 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 કણે?
ગારિયાધાર તાલુકાનું પીપળવા ગામ.
હે?
ગારિયાધાર તાલુકાનું પીપળવા ગામ છે.
આપણે કઈ સમાજમાંથી બોલો?
આપણે વણકર.
હા, તમારા ગામમાં મેલડીમાનું મંદિર છે?
હા, બહુ જોરદાર હતું મેલડીમાનું મંદિર.
હા, હાલો ભાઈ.
અને 17 હતા લગભગ 4.5 કિલાના.
એટલે હોનાના?
હા, ચાંદીના.
ચાંદીના 4.5 કિલો. એટલે સતર બતર બધું લઈ ગયા?
હા, બે સત્તર ને બીજા સોનાના 3-4 ઝીણા સત્તર હતા ઈ. અને બાબુભાઈ.
તમારું આખું નામ શું કીધું? બાબુભાઈ, આખું નામ?
બાબુભાઈ અમરાભાઈ.
બાબુભાઈ અમરાભાઈ. અટક તમારી?
અમારી અટક કણબી.
હે?
કણબી, કણબી.
કણબી. અને આપણા મેલડીમાનું મંદિર ક્યાં આવ્યું?
પીપળવા. પીપળવા, ગારિયાધાર તાલુકાનું.
એટલે તમારા કુળદેવી છે કે તમારા મઢના ક્યાં કે શેના?
મઢના જ છે અમારે.
મઢના છે?
હા, કુળદેવી.
આ ક્યાં મેલડીમાં હતા?
એ જોગા દાદા કણબીની મેલડીમાં કહેવાય.
જોગા દાદા કણબી નામાંકિત મેલડીમાં છે?
હા હા.
હા કાપા.
હા કાપા ક્યાં અમારે.
એના ભુવા કોણ છે?
એ અમારા કાકાના દીકરા ભાઈ છે.
એનું નામ શું છે?
એનું નામ અર્જુનભાઈ છે.
અર્જુનભાઈ.
અર્જુનભાઈ પૂનાભાઈ.
એ મેલડીમાં ભુવા?
હા.
તો એને રાતે મેલડીમાં સપના નથી થઈ કે ભાઈ ઉઠો ઉઠો, તમારો ડો સોરી થઈ ગયો મઠમાં? ઈ
નથી સરતા એ તો વાંધો. આ તમે 4 દિવસ તક બેઠા છે ભૂખ્યા તરીકે.
ક્યાં બેઠા છો?
મંદિર જ.
કેમ?
તો આ કાંક આવી જાય ને એમ.
આ ઈ આવી ગયા.
કેસ કર્યો પછી ઓલો કૂતરી લાવ્યા હતા.
કેસ થોડો કરાય તો માતાજી લે આવે ને. પણ પોલીસ વાળે તપાસ બપાસ કુતરા બુતરા લેવા હતા?
હા, કૂતરા લાવ્યા હતા ને.
પછી તોય જીડ્યા નહીં?
ના ના, હજી નથી જગ્યા. મેં કીધું આ વિડીયો ભાઈ.
એટલે તો આ મેકરણ ગાર્ડન નો દુવો છે ને, એટલે જ એને કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હા, એ તો છે હો, સાચી વાત છે એ.
મઢમાં બેઠી હતી દેવી બોલી નહીં અને ઓલા ભહી નાખા લતાને જગાડ્યા.
હા
જો ન્યા એક કૂતરી હોત ને હારી તો મઢમાં સોરને કરવા ન દેત.
હા હા, તો સાચી વાત છે એ.
સમજી ગયા? હવે મેલડીમાના મઢમાં કૂતરું ડોબરમેન પોલીસ લેવા
હા હા
તો માતાજી કરતા તો કૂતરાને ન્યા લઈ આવવાની શું જરૂર? પણ કૂતરું વાસથી નક્કી કરે કે આ કઈ બાજુ ગયા,
હા હા, એમ એ સાચું.
કોણ લઈ ગયા. પણ ઈવડે ક્યાંક અંદરો અંદર કોઈ કાઢી નથી ગયા ને?
ના ના, અંદર અંદર નહીં. એમ તો કેમેરામાં ઓલો સીસી કેમેરા મૂકેલા છે ને, પણ એમાં આવેલા એ મેં તમને વોટ્સઅપમાં વિડીયો મોકલ્યા છે બધા.
હા, એમને સીસીટીવી કેમેરા માતાજીનું આટલું બધું પ્રમાણ હોય, હાકાબા હોય ત્યાં કેમેરા મૂકવા પડ્યા તો મતલબ દેવને દેવને નો દેખાય?
એ આની પહેલા એક વખત ચોરી થઈ હતી.
હા.
એ કાકા 7-8 લાખની તે વસ્તુ વહી ગઈ હતી.
હા,
પછી પાછા 30-35 હજારના કેમેરા મૂક્યા.
એની કરતા એક મેલડી માના મંદિર કરતા એકાદું ત્યાં કણ ઓલી લાઇબ્રેરી કઈક છોકરાને ભણાવવાનું કર્યું હોત તો એકાદો કલેક્ટર બની ગયો હતો. એટલા એટલા લાખના ઘરેણા લઈ ગયા અને જલસા કરે બીજા.
હા, સાચી વાત છે. એ પેલા કઈ એવી સમજણ નહોતી ને, પેલાનું છે એમ નામ છે તો જ હાલ્યા જાય છે.
અમે મારી વાડીએ મંદિર હતું ને મેં મેલડી માની મૂર્તિ ત્રિકમથી ખોદીને નાખી આવ્યો અને ત્યાં કણ બાબા સાહેબ ને બુદ્ધ બિહાર દીધા.
સાચી વાત છે. હવે એ જ થવાનું છે, પણ અત્યારે તો આ વસ્તુ વહી ગઈ કે નહીં, તો મેં કીધું વિડીયો વાયરલ થાય ને તો એ ક્યાંક કોક કે આ ફલાણો છે એમ.
હમ
એમ તો મેં તમારા વોટ્સઅપમાં મોકલ્યા છે વિડીયો.
હમ
હા, પછી મેં જિજ્ઞેશભાઈને ફોન કર્યો, મેં કીધું બીજો નંબર મારી પાસે નથી મનસુખભાઈનો.
જિજ્ઞેશભાઈ રાઠોડ.
હા, એને તરત.
હા, પણ ભાઈ એમાં તમને કહું, હવે તમે મારી વાત સાંભળો.
હા,
હવે તમારે ત્યાં સોર્યું થાય, તમે દીકરા દે.
હમ
હવે આ જો માતાજી દીકરા દે એમ હોય, તમારા ઘરે સારું કરે એમ હોય, માતાજીના મઢમાંથી ચાંદી લઈ ગયા એને પૂછતું જ બંધ ન થઈ જાય.
હમ હા, થઈ જાય તો એ તો ઠીક છે, પણ અમારા
આંધ્રાનો મઢ બારા નીકળ્યા તો માતાજીને આંધ્રા કરી દે કે નહીં?
કરી દે. પણ હવે અમારા જે હુરધન દાદા હતા ને એને ખુદને લઈ ગયા છે નાળિયેરમાં, અને માથે સાંજીની પાઘડી હતી એ હોય નાળિયેર ને પાઘડી ને બધું લઈને ગયા.
માતાજી ફળા હોય તો પડી ગયા.
ફળા નહીં, એ હુરધન દાદાનું ફળું હતું ને એ લઈ ગયા.
હા, ઈ આપણ ઈ નારિયેળી ફરવું જ કહેવાય ને.
હા હા, એ લઈ ગયા, સાંજીનું હતું.
હા, પણ ત્યાં તમે સમજો, જો હનુમાન દાદા ને સોરી ઓછી થાય, કેમ કે હનુમાન દાદા પાસે કાંઈ ન હોય ગઈડા સિવાય.
પછી એને હા તો ગજા ન લઈ ગયા પુરુખેથી.
ઈ પણ ઈ ચાંદીની સોનાની નો બનાવાય, નકર તો ઉપાડી જાય.
હા, એ સાંજીની જ હતી, એ લઈ ગયા પુરુખેથી, ઘણા વર્ષ થઈ ગયા એને.
હા, હવે મને તમારું છે ને, હું હમણાં નામ સામ લખી દઉં.
એ આવું શું છે. હા,
હવે તમારા મેલડીમાંનો ભૂવો છે એનો ફોટો મને મોકલવો જોઈએ.
ફોટો હાલો, વાંધો નહીં.
હા, પછી તમારા જેટલા 2-3 ભૂવા છે ને એ બધાના ફોટા.
હા હા,
હુરાપુરાનો ભૂવો કોણ છે?
એ બધા એક જ છે એમાં જ, એક જ છે એમાં બધા આવી જાય.
હે, એક જ ભૂવા પાસે બધા ડેરા આવે.
8, 9 ડેરા. હા,
હા, અમે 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 માતાજીના ઝીલણિયા ગાઈ ને તે બહુ સારું ગાઈ.
રાખડી બંધ છે.
એ હાંભળે હાંભળે મારા બાપની દેવી, મારી નમૂડી આ માણાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ મારી કાળી વેલીના કુકવાની દેવી, તને મનાવું.
હમ હમ
સમજ્યા? અને ભુવા દૂધ કરી નાખે. હવે ડો સોર્યું થાય તે માતાજી ક્યાં જાય?
બંધ થઈ ગયા.
હા,
માતાજી દૂધ કરી જ નથી આવતી ઠામુકી.
કે મારી તારા મઢમાં જેદી ખાતર પડે એની રાવું ક્યાં લઈ જાય, તેથી મારી મધરે જે ઠાંગાની માય આજે ઓલા મિયાણા આજે ધૂણાવ્યા તે તો બાપ મેલડી.
આની પેલા
અટણ કોઈ ધૂણ જ કીજો.
ના ના, એ આની પેલા ચોરી થઈ ને તો મારે બોલવાનું થયું. મેં કીધું આપણે માણસને નથી પૂછવું, તો માતાજી આવીને કહે ને કે ભાઈ આ ફાલા આ લઈ ગયો છે એમ.
હમ હા
તો માતાજી જ ન આવ્યા. તો એને આ 5-6 મહિના થઈ ગયા, 7 મહિના જેવું. પછી પાછું આ 4 દિવસ થયા, રાતે 2 વાગે લઈ ગયા.
હા,
એમાં પેલા ઝીણા ઝીણા સત્તર ને એ બધું હતું ને એ ભંગાવી મોટા મોટા કરાવ્યા, હવા હવા 2 કિલાના
હા
તગારા તગારા જવડા. પછી એક નાનું હતું એની મારી પાસે 3-4 હોનાના સત્તર હતા ઝીણા ઝીણા.
હા. એમની આની પેલા સોર લઈ ગયા ઈ પકડાના કે ઈ પકડાના જ નથી?
એ નથી પકડાણા,
એ નથી પકડાના.
એ નથી પકડાણા. પછી કેમેરા મૂકી દીધા. કેમેરા મૂક્યા પછી પાછું સાલું કેમેરામાં લઈ ગયા.
અમારે રામોદ ગામની અંદર રામાપીરનું મંદિર છે.
હા
હવે અમારા રામાપીરના મંદિરમાં મેં કેમેરા મૂક્યા છે.
હા હા
હવે કેમેરા મૂક્યા છે ને તો સોર દાનપેટી જ લઈ ગયા, રામદેવજી ઘોડો ને બધું ઉપાડી ગયા.
હા, કેમેરા હતા તોય ને.
તોય રામદેવજી કઈ અડી શક્યા નહીં, મરાઈ ગયા અમે.
હા હા, એ બધે એમ જ થાય છે.
એટલે અમારે રામાપીરને તો કોણ લઈ ગયું ને, ફેરવો બેરવો બધું ઉપાડી ગયા.
હા, આની પહેલા મેં તમને ફોન કર્યો હતો પણ તમારે વાત થઈ નહીં. મારા છોકરાના લગ્ન હતા અને મેં પત્રિકા તમને દેવા ફોન કર્યો હતો.
હા બાપા, પણ હવે એમાં શું છે, કદાચ આ લગ્ન પ્રસંગમાં તો શું છે, પાછો અટાણા તમારો ફોન ઉપડી ગયો, નકર નથી ઉપાડતો હું ફોન.
નથી ઉપાડતા તમે. અને 2 દિવસ ફોન.
હાલો, મને તમારું નામ બોલો જી.
બાબુભાઈ અમરાભાઈ જાદવ.
એક મિનિટ. અમરાભાઈ, અમરાભાઈ, આખું નામ અમરાભાઈ.
જાદવ. બાબુભાઈ અમરાભાઈ.
તમારું નામ?
મારું નામ બાબુભાઈ.
હા, બાબુભાઈ. વાહ, તો મારે પાછું તમે બાબુભાઈ અમરાભાઈ.
હા,
બાબુભાઈ
અમરાભાઈ
અમરાભાઈ
જાદવ,
ભાઈ જાદવ. જાદવ. અને આપણે ગામ કયું કીધું?
ગામ પીપળવા. પીપળવા.
ગામ પીપળવા.
હા, ગારિયાધાર પાસે. તે જે મોરબા આવ્યા ને તે મારે આવવાનું હતું, પણ તે દિવસે જ અમારે અહીંયા.
પીપળવા. અને તાલુકો ગારિયાધાર.
હા, આ 24 તારીખે તમે આવ્યા હતા ને મોરબા,
હા,
એ મારે આવવાનું હતું. તે 24 તારીખે આ માંડવો હતો અને મારા ઘરે રસોડું હતું, પછી હું કાંઈ નતો આવી શક્યો.
માતાજીને માંડવો હતો.
હા,
ગારિયાધાર. અને જિલ્લો?
ભાવનગર.
ઓકે. એટલે પણ મેલડીમાં સતર લઈ ગયા, મારે મેલડીમાં મારા અડધા કરવી જો.
એ તમારે આજથી જ થશે બધું. તમે.
મારી હાલ હાલ કઈ શું છે બાપ, જો કદાચ મારી જો સમજો આજે ઉડતા પંખી પાડે બાપ, મારી કાળી વેલના કુકવાની દેવી મારી જો ખમા કરતી પાછી પાડ.
હા
અને જો સોરને પકડી લ્યાય ને તો બાપ મારી આજ કદાચ જાદવની મેલડી ખોટ બે એવું.
હા, કણબી.
કણબી છે.
હા, કણબી. અત્યારે અમારી કણબી, પણ હું જાદવ લખાવું છું.
છે તમે બધા કણબી.
હા, અમે કણબી છે. એ પ્રખ્યાત છે. અમારા મઠ 750 મઠ બાંધેલા છે.
તમારા?
હા
તમારે એ 750 મઢના મેળ રાખડી ગુરુનું નામ હું?
હા, જોગા દાદા કણબી.
વાહ વાહ, જોગા દાદા કણબીની મેલડી.
હા હા, પ્રખ્યાત છે. પણ હવે આ બધું અત્યારે બધું સંદાઈ ગયું.
જે દિવસે હું ત્યાં આવે ને તમને લઈ જતા, અહીં લાવવાના હતા પણ પછી કાંઈ મેળ આવ્યો નહીં. મારે અહીં બધું હારવાર થયું ને તે મહેમાન ગતિ કરવા તમને હું લેવા આવવાનો હતો નથી.
જોગા દાદા કણબીની મેલડી, એના ભુવન નામ શું કીધું?
અરજણભાઈ પૂનાભાઈ.
અરજણભાઈ.
હા.
પૂનાભાઈ.
હા.
અરજણભાઈ પૂનાભાઈ
કણબી.
ઓકે. એટલે આ કેટલા કિલો ચાંદી ગયું?
હા, 5 કિલો જેવું છે.
5 કિલો ચાંદી.
5 કિલો ચાંદી છે અને 4 જેના 17 છે, એટલે એ એક તોલા ઉપર હશે.
સોનું સોનું કઈ?
હા, એક તોલું હશે સોનું. મનસુખભાઈ, મેં તમારા વોટ્સઅપમાં વિડીયા નાખ્યા છે.
હા. હા, હું તમારા નંબર આગળ સેવ જ કરી લઉં ભાઈ.
અને તે છતાં હા.
આ નંબર ઉપરથી નહીં કાંઈ?
હા, આ નંબર ઉપરથી ઓગણી વાળામાંથી જ છે.
તો મને પાછો હાઈ કરવું જોઈએ એટલે છે ને પાછો આવી જાય.
હા હા હા, હમણાં તમને.
અને આ નંબર તમારો હું સેવ કરી લઉં છું.
હા હા.
બરોબર. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા, મંજૂરી છે એટલે તો હું ફોન કરું છું, વાયરલ કરો.
ઓકે, મને ભુવાના નંબર પાછા દેવા જો.
ભુવના એની પાસે તો ફોન નથી.
હા. હે?
એ તો ગઢડા રહીએ છે, સ્વામીના ગઢડા. મારા કાકાના છોકરા જ છે ભાઈ.
તો એના છોકરાના કોઈના નંબર નથી?
હા, તો એ ઘરે જઈને સાંજે હું વોટ્સઅપમાં મોકલી દઈશ.
પણ તો હાજે અમારે તો અટાણે આગળ ઓડિયો તમારો વાયરલ થા દાદા.
હા, તે ભલે ને કરી દે ને અત્યારે.
હા, ઓલા એના નંબર હોય તો મત થાય ને એમ. અને એક જ ભુવામાં બધાનું રોડવો છો?
અમારો નંબર નાખો ને.
કોઈ ખેતલાનો બધાનો કોઈનો અલગ અલગ ભુવો નથી?
ના ના, એક જ છે આ બઢિયા ઓલા રાખડી બંધ.
હા, ભુવા નકર બે હોય ને.
હા, બે હોય.
હા,
રાખડી બંધ છે.
પણ અત્યારે દિવસનું ન હોય કાંઈ. હા,
હા, રાતે 2 વાગે થયું.
આજ રાતે.
પૂનમને દિવસે, પૂનમને દિવસે.
હા
આ 4 દિવસ થયા.
હા. તું બે જાય ને બીજું કામ કરવાનું હોય એટલે કાંઈ વાંધો નહીં બાપા. પણ હવે અમે છે ને જો આ ઝીલણિયા ગાઈને આ બધું કરીએ કે મારી કદાચ જો હમું હાલ્યો માર માર કરતો આવતો હોય ને બાપ કદાચ સમજો જેલના તોડા તાળા તોડાવો તો બાપ આજ મારી મેલડી બોલે. એટલે હવે આમાં શું કરવું?
સાચી વાત છે,
અમે આવા ઝીલણિયા ગાઈ ગાઈને માણીની જિંદગીની માં ઠોકી નાખેલા.
સાચી વાત છે. એ તમારા વેડિયા હું કાયમી સાંભળું છું, રાતે 2-2 વાગ્યા સુધી સાંભળતો હોય, આખા વેડિયા સાંભળો.
હવે આ માતાજીના ઘરમાં સોર્યું થાય એ તમે શું હેલે મારી દે મને કયો.
તો હવે આપણે તો એવું કરવી સમાજની રોજ બધાને હારે ભાઈ કુટુંબ હારે તો રહેવું પડે ને, એમાં સહી નહીં કઈ.
ભલે ભલે આમાં રહેવાનું બધે ને, અમે જો માતાજીને માંડવા હોય ને તાઈ પણ આ જેટલા ધૂણાની બધે ગાંડી પાસીના છે.
હા, એ તો નથી માનતા.
બુદ્ધિ વગરના હોય ને ઈ ધૂધકાર્યું નાખે. એટલે હવે અટાણે ધૂધકાર્યું નાખો છે તમારે ઘરે ખાતર પડ્યું, હવે તમે શું દૂધ કરી નાખો, માણસ તમારા દાંત કાઢે.
આની પેલા હું બાજો તો પેલી ચોરી થઈ કે નહીં તો એ બાજો તો માતાજી કેમ ન આવે? માતાજીને પૂછવું, આપણે માણસને ક્યાં પૂછવું છે? તમને માતાજી આવે છે કે નથી આવતા એ તમે કયો. 80-80 વર્ષના ડોહાને તમે કોઈ પગે લગાડો તો તમે ખોટા છો એમ.
અરે અમે ઝીલણિયા ગાઈ ભાઈ, એ હી તો હિરિયા નીર હર માળામાં મેલડી ધળી હાલે રે મારી બેળી હાલે રે. આવા મસ્ત ઝીલણિયા ગાઈ એટલે માણસોનો અવતાર આવે.
હા,
અને અમે કાળેલો કરી, શું કરી? કાળેલો ગાઈ ને એટલે હારા હારા ધૂણે.
સાચી વાત છે.
પણ ભાઈ મારી દુખિયાનો વિહામો, મારી નમુડિયા માળાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ મારા બાપ દાદાના પોકારની દેવી તન મનાવું. હાલ ને હાલ ને મારી જોગા દાદા કણબી ના પોકારની દેવી તને ક્યાં વહી ગઈ મારા બાપની દેવી. આમ કરી કરીને એને ઝીલણિયા મારી મારી ઓલે સાણકું મારી એમ જાય હેઠેથી પંપ મારી એટલે ઓલા ધૂણે. પણ ભાઈ મારા રોતા નથી હસતા કર્યા, એ મારી જેદી ડાબી બોલે તેદી જમણી હોકારા કરે મારા બાપ જોગા કણબી ના પોકારની દેવી તન મનાવું રે રે. પણ મારી તારા મઢમાં ખાતર પડે આજ તું ક્યાં વહી ગઈ? એ હાંભળે હાંભળે મારી જોગા દાદા ના પોકારની દેવી હાંભળે. આમ કરી કરીને બાટલા ચડાવીએલા. અને ઓલા ભુવા હોય ને ગાંડી પાસી ને
હા ખોટા એ તો પાકું છે ને.
હા
હે મનસુખભાઈ, એ તો પાકું છે ને, ખોટા છે એ તો.
હા આમાં હવે તમે ખોટા છે, તમે વિચાર કરો ને, જો ઈ જોગા દાદાની મેલડીનું નામ પડે અને જો ઈ માતા દીકરા દેતી હોય અને એને કરીએ હોનું સાદી ઉપાડી જાય, ઈ માતાજી ગઈ છે ક્યાં?
માતાજી તો ઠીક, પણ આ ધૂણવા વાળા તો હાવ ખોટા છે, એ તો પાકું જ થઈ ગયું.
ધૂણવા વાળા ભૂલી જાઓ, મઢની અંદર હાલો ધૂણવા વાળા ખોટા, પણ માતાજી તો પરસો દે ની મઢ બારા નીકળવા દે ડોહો.
પણ એ માતાજી પેલા ગઢિયા મૂકીને ગયા હોય પછી કઈ એનું
ગઢિયાને ખબર નહોતી એલા, તેથી આવડા બધા ગઢિયા જ ગલકા ખાલ્યા છે. અટાણે તમે તમારા છોકરાને ભણાવો, જો ભણાવો નહીં તમારો બાપ ખાતર પડશે.
હા, એ વાત
એ કબીર સાહેબે કીધું પંડિત છે પાડા ભલા ઓર દેવી દેવતા કરતા કૂતરા હારા મુલા કરતા કે મુર્ગા ભલા જેને શેર જગાડે સુતા.
હા
ભાઈ, એટલે ભોજા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે.
ડાકલા વાગે, બરાબર.
એટલે ધૂણી ધૂણી કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માંગે.
હા હા.
અને ભુવા પાખંડી ભેગા થઈ અને પછી લાગ જોઈને લાકડા ભાંગે.
હા, બસ એ લાકડા જ ભાંગે, બીજું કાંઈ નથી થતું.
બાપા જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
લાકડા ભાંગવાનો ધંધો થઈ ગયો છે, એક જાતનો, બીજું કાંઈ છે નહીં.
એટલે આવું બધું હોય, એટલે અમે તો કોઈને કઈ કહી નહીં ભાઈ, તમે જાણો. એટલે ભોજો ભગત કહે છે બાપા જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે, એ ધૂણી ધૂણી કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે.
અને પાંચ ભુવા પાખંડી ભેગા થઈને પછી પિતૃનું દેવીનું નડતર છે ને એવા લાકડા ભાંગે.
સાચી વાત છે.
માંદા પડે તો એ કઈ માનતા હું રાખે.
હા.
તમે કહો માનતા રાખે, એ માડી હું તને હવામાનનો તાવો કરે, માડી માર ઘરે દુઃખ વી જવું. એ માંદા પડે ને માનતા હું રાખે, ધરાયની દોરણ ધાગે, ગળામાં માંદળિયા બાંધ્યા હોય ને ડોકમાં બાંધ્યા હોય ને પગે દોરા ગરીના બાંધ્યા હોય.
હા હા.
માંદા પડે ને માનતા હું રાખે, ધરાયની દોરણ ધાગે, આ દવા ન લઈએ દાણા જોવે.
સાચી વાત.
અને પછી કઈ માતાજીના વાસાન વધાવવા માંગે.
હા.
એ બાપા જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરે ડાકલા વગે. ભોજા ભગત લેવા પટેલ સમાજમાં થઈ ગયા ફતેપુરની અંદર.
હા હા.
અમરેલી જિલ્લાનું ફતેપુર થયું, ન્યા ભોજા ભગત થયા.
હા.
એટલે ભોજા ભગત કે બાપા જીના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે. હું ભોજા ભગતે જે કીધું ને એક એક શબ્દ કરોડો રૂપિયાના છે કે ખોળા પાથરે અને પગ્યા લાગે ને વેમના ડાકલા વાગે.
હા.
પછી ઉકરતા ઓતારના લઈને કઈ માતાના વેણને વધાવવા માંગે.
હા.
ખોળા પાથરે આમ હાડિયું લઈને બાયું હામ્યું બે ભુવા પાન, એમાં પછી ખોળેમાં દાણા નાખે. ખોળા પાથરે પગે લાગે ને વેમના ડાકલા વાગે.
હા.
આ ઉકરતા ઓતારના લઈને કઈ પછી માતાના ખમકારા માંગે કે મારી ખમા કર બાપા. ભોજો ભગત કહે બાપા ઝીના પૂર્વના જાજી પેઢીઓના પાપ ભેગા થયા હોય ને એના ઘરમાં ડાકલા વાગે.
સાચી વાત છે.
એટલે ભોજો ભગત કહે છે બાપા આને સમજણનો જેને સાટો નહીં લાગે આ ભડકીને છેટા ભાગે.
હમ.
આ ભોજો ભગત કહે છે આને અમારો ભવ બગાડ્યો, આને શિખામણ હારી નહીં લાગે.
સાચી વાત છે.
એ ભોજો ભગત કે બાપા ઝીના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે. એટલે સાહેબ આવું બધું છે. અમે આ ડાકલા ગાયા ને ભાઈ પાણીની જિંદગી બગાડ નાખી. અમે બહુ કુછ બધીની પથારી ફેરવેલા.
તમારા વિડીયો હું બધા સાંભળું, મને બહુ દી તમારી બાયોડેટા ની ખબર છે એટલે તમને હું ફોન કરતો હતો.
હું અહણિયું ગાઉં ને અહણિયું એટલે એમાં કાંઈ ઘટે નહીં. આ ભગલાની દેવી લડાવીએ, એ દૂધડા પી લે ભગલા રે, એ દૂધડા પી લે ભગલા રે, એ ભગલાની દેવી અરે અણદાની દેવી રે. હાઈલાની અંદર ભગો નણદો થયા.
હા.
અને ઈ દેવી પૂજક સમાજમાંથી થયા.
હા હા.
વેડુલા.
હા, વેડુલા.
ઈ ભગલાની સંથાઈને લઈ ગયા એટલે એને હું હવે આ બધું લાકડા ઊભા કર્યા. શું કર્યું?
હા, એ લાકડા જ છે એમને.
આજ હાઈલા હવે કોઈ દી રાજા હોય તમારી ભેં લઈ જાય.
નો જ લઈ જાય, એને શું કર્યું?
એની ભેં રાજમાં નહીં હોય.
હા, બધું હોય.
પછી આવડે એને બાટલા ચડાવ્યા.
હા.
હવે આને દેવ માતા તો ભરોસો.
હા.
એટલે ભગાની સંતાન લઈ ગયા ને પછી ભગલે લાંગણ નાખી. એ દૂધ માર નથી પીવા, દૂધ માર નથી પીવા રે, અરે મારી મેલડી નથી રે, અરે બાઈ મારી મેલડી નથી રે. એ બાપ કે હું ભગલા હું દૂધ નહીં પીવું. કે કા કે આજ મારી મેલડી નથી, આજ બાપ મારી સંતાન લઈ ગયા.
તો મેલડીમાં પછી દૂધ લઈને ગોવા લઈને બનીને આવ્યા. આ જો કેવા લાકડા ભાંગ્યા માણે પોત મારી મારી ભૂવેની પથારી ફેરવી નાખી.
ભાડા તો નથી કોઈ. હા, ભાડા તો નથી કોઈ કઈ.
પછી એમાં પાછું ગાઈએ, એ તારી દેવી બોલું, એ તારી મેલડી બોલું, એ દૂધ પી લે ભગલા રે, એ તારી દેવી બોલું રે, એ દૂધડા પાવા આવી રે, એ દૂધડા પાવા આવી રે, એ ભગલા દૂધ પી લે ભગા રે, એ દૂધ પી લે ભગા રે.
હમ હમ
પછી એમાં વૈશમાં સાણકું મારી.
હા.
હે બાપ, કદાચ મારી ભગલાની મેલડી આજ મારી જો મારી કદાચ આમ જો તારા દૂધના દીવે જો કદાચ મારી ઘીના દીવે જો આજ દિવેલ બળતા હોય ને આજ મારી દિવેલિયાની ભેં લઈ ગયા મારી.
હા.
એટલે પછી ભગલો પછી રોવા બે, એ ભગલા લાંઘડે નાખી.
હમ
આ તમે કેમ બધા ભૂખ્યા મરો છો ન્યા અટાણે?
હા.
એ ભગલે લાંઘડે નાખી રે, એ બાઈ મારી સંધન લાવો રે, એ બાઈ મારી ભગર લાવો રે. એટલે કે ભગલે લાંઘડ નાખી, બાઈ મારી ભગર લાવો અને મારી સંધન લેવો.
હા.
બાપા કાંઈ દીધું નહીં અને માર્યું ખાઈને ભગાડી. પણ આ એક માતાજીના ગુણગાન ગાય અને જે જેનો ધંધો હોય
આપણે હા હા, એ તો બધું ધંધા ઉપર છે.
એના વખાણ કરવા પડે સાહેબ. એટલે આ બધા વખાણ છે,
હા. હમ
સમજી ગયા? અને ઈ કાળેલો, એમાંય ઝીલણીઓ આવે, કાળેલો આવે, હરણી આવે.
હા હા, એ તો પણ તમે એ કરેલો છે એટલે તમને બધી ખબર જ હોય.
હા, જે દેવને જગાડવી હોય એના ઝીલણીયા જુદા આવે, એની હાણક જુદી આવે.
અને અમારે હા
જો દેવને જગાડવી હોય તો પછી એમાં પાછા આવું આવે કે મારી ગરીમાં ગોરડના ઝાડવા, એ મારી એના ઉતરાવું જેથી જોડ કમાડ, પણ આજ તારા મઢ જ ચડાવું બાઈ મેલડી.
હા. હમ હા હા.
એ મારી કઈ ગીરીમાં ગોરડના ઝાડવા, એના હું મોટા સોટા ઉતરાવીને એના કઈ બનાવું જોડી કમાડ, આજ તો તારા મઢ ચડાવું મેલડી.
હમ પણ એ તો ધંધો છે ને એક જાતનો રળવાની સાધન.
આ વખાણ કરીએ એટલે ભુવા ધૂણે.
રળવા હાટું ને પૈસા હાટું.
હા, કે મારી બધાના કદાચ મંદિર ફરે, કે મારી કદાચ બાપ આમ જો મારી હનુમાનના મંદિર ફરે, પણ બાપ મારી જો કાળી વેલની મેલડીનું કદાચ જો સિંદૂર પાણો સોંપડ્યો હોય, મારી કદાચ જો ખમા કરતી પાછી પડે ને તો બાપ આજ મારી વેળવા વાઘરીની મેલડીનું કોઈ ખોટ ન બે હો.
હમ હા.
એમ કરી કરીને અમે પંપ માર્યા જ કર્યા.
હમ
હું રાતે સવારે પૈસા દેવા
ઈ પંપ માર્યા કર્યા ને એમાં જ આ વિશ્વાસ નથી મૂકતા કોઈ, સમજ્યા?
આવા અમે ભાઈ ગલકા કાલી દીધા ના જેટલા રાવણ હોય ને આવી રીતે ગાય.
એ આ તમે ગલકા ઘાલેલા છે ને એટલે જ આ વિશ્વાસ નથી મૂકતા. માણસ થોભી રાખે, બાયું તો નીકળતું જ નથી એમાંથી, અંધશ્રદ્ધામાંથી.
એટલે બાયું પણ ક્યાં નીકળે? બાયું ને આ બધું થાય, પણ બાયું હવે ખબર પડે ને કે મંદિરમાં ચોરી થઈ, આપણું કઈ સલામતી નથી. અને જો તમારા મંદિરમાં માતાજીનું પ્રમાણ હોય તો બાપા ત્યાં કેમેરા મૂકવા પડે.
હવે હમ
જો અટણ ચામુંડમાના મંદિરે કેમેરા મૂક્યા છે, જેટલા જેટલા મોટા મોટા મંદિરો છે ને જ્યાં સોના ચાંદીના આભૂષણો ચડાવ્યા છે ને બધે મંદિરમાં મૂકવા જ પડે, નકર ડો સોર કાપ કરે તો બધું લઈ ગયા જાય.
હા, બધે મૂક્યા પાવાગઢ ને ચોટીલા ને. હા, લઈને વયા જાય ને ચોટીલા ને બધે લઈ ગયા. તે પેલા એ ચોટીલામાં ને પાવાગઢમાં ચોરી થઈ ને તે અમારે હારવાર થઈ ગયા અહીંયા.
અને એ તમે ચોટીલાના જે ડુંગર માથે પગથિયે પગથિયે આગળ બોડિયા માર્યા છે, ખિસ્સા કાતરુથી સાવધાન, ગઠિયાથી સાવધાન, તમારો કિંમતી માલ સામાન ખીચામાં સંભાળીને રાખજો, નકર બધા જાત્રાળુ નથી અહીંયા કાપવા વાળા આવ્યા હોય.
હા હા, બધા હોય, સાચી વાત છે.
સમજ્યા?
મહારાજ મંત્ર બોલે, બાબા કીધા કાતરુથી સાવધાન, તમારો બાપ બધા લઈને વ્યા જા તોય તમને ખબર નથી.
હા,
બેલકા ગાલી દીધા બધી. કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, આ મંદિરનો ફોટો મોકલો.
એ આ બધું. હા હા, એમાં આ નંબર વોટ્સઅપ નંબર છે ને તમારો?
સારું, આ ઓડિયો. હા, આ તમારે મંદિરમાં ચોરી થઈ અને આભૂષણો લઈ ગયા, ઈ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
એમાં હા હા, ફૂલે ફૂલ.
ઓકે, આમાં પછી મને પછી ડિલીટ કરવાના ફોન નહીં આવે ને?
નહીં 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 આવે ડિલીટ કરવાનો આમાં.
ઓકે, હાલો મોકલો તમારા ફોટા કાંઈ નીવડે શાંતિને સતર ને બધું મોકલો.
એ હાલો.
હા, જોઈ લો. હાલો.
હા, અને એ આ ઓડિયો મારા મોકલજો, એવું લખીને મોકલ્યું હો મેં.
હા હા.
હા હા, મારામાં સેન્ડ કરજો ને.